કેટલા સરસ આપણે સારી નિંદર પછી ઉઠ્યા હોઈએ, ભગવાનને પ્રાર્થના કરીને જે પણ ભગવાનના સ્વરૂપમાં આપણે માનતા હોય એમની મૂર્તિ યાદ કરીને નામ સ્મરણ થોડું કરી, પછી કંઈક સારા વિચારો, દિવસમાં આ બે ચાર સારા કામ કરવા છે એ સંબંધી કોઈ વિચાર, એકાદ નિર્ણય લઈને આપણે બહાર નીકળીએ પલંગમાંથી. ત્યાં આવો થોડો કચરો ભેગો કરાય. આમાંથી ટાઈમ બચાવશો એટલે પરિવાર માટે તમને ટાઈમ મળશે. જોઈન્ટ ફેમિલી હતા, એમાંથી ન્યુક્લિયર ફેમિલી થઈ ગયા, એમાંથી અત્યારે વાયર્ડ ફેમિલી થઈ ગયા. જોઈન્ટ ફેમિલીમાં ત્રણ પેઢી ભેગી રહેતી હતી, હવે નથી રહી શકતા. ટાઈમ કન્સ્ટ્રેન્ટ એટલે સ્પેસ કન્સ્ટ્રેન્ટ બધું આપણે સમજી શકીએ છીએ. શહેરોમાં ફ્લેટ નાનો હોય, બીજું ત્રીજું. ન્યુક્લિયર ફેમિલી થઈ ગયા. ન્યુક્લિયર ફેમિલી એટલે શું ખબર છે? ન્યુક્લિયર એટલે એટમ પેલો હોય ને, એટમમાં એક પ્રોટોન હોય, એક ઇલેક્ટ્રોન હોય, એક ન્યુટ્રોન હોય. પ્રોટોન પાસે પોઝિટિવ ચાર્જ હોય, પોતાનું ઓર્બિટ હોય. ઇલેક્ટ્રોન પાસે નેગેટિવ ચાર્જ હોય, એનું પોતાનું એક ઓર્બિટ હોય. અને ન્યુટ્રોન જે નાનું વચ્ચે બેઠું હોય ને, એની પાસે કોઈ ચાર્જ કે મુવમેન્ટ હોય નહીં. આને એટમ કહેવાય. એમ ન્યુક્લિયર ફેમિલી એટલે પિતા એટલે પ્રોટોન, ચાર્જ, ધંધો, વેપાર પોતાના ઓર્બિટમાં હોય. મધર એટલે ઇલેક્ટ્રોન, એની પાસે ચાર્જ, એ પોતાની કીટી પાર્ટીમાં હોય. અને પેલું બિચારું નાનું છોકરું ન્યુટ્રોનની જેમ ચાર્જ વગર, મુવમેન્ટ વગર વચ્ચે બેઠું હોય. પણ જેમ પેલો ન્યુટ્રોન જોયા કરે, પ્રોટોન ઇલેક્ટ્રોન બે ફરે પણ કોઈ ન્યુટ્રોનની નજીક ના આવે, એમ મા બાપ કોઈ છોકરાની નજીક આવતા નથી. અને હું તમને બધાને સાબિત કરી દઉં કે તમે બધા તમારા સંતાનોથી નજીક નથી. એ તમને હું ભર સભામાં સાબિત કરી દઉં. Okay, are you ready for it? Pick up the challenge. હું તમને એમ કહું કે બોલિવૂડના મને 10 નામ આપો એટલે તમે મને 25 નામ આપશો. Yes or no? Yes. હું તમને એમ પૂછું કે તમે આઈપીએલના મને 5 નામ આપો, 10 નામ આપો એટલે તમે 20 નામ આપશો, વિથ ફૂલ ઇન્ફોર્મેશન કે કયો પ્લેયર કેટલા કરોડમાં વેચાણો. પણ જો ત્રીજો પ્રશ્ન પૂછું કે તમારા સંતાનો કોની સાથે હરે ફરે છે, હળે મળે છે અને એના મિત્રો કોણ છે, એવા તમારા સંતાનોના 10 મિત્રોના મને તમે નામ આપો તો તમે majority of them 99.9% fail થશો. છાતી ઉપર હાથ મૂકીને હાથ ઊંચો કરો કે હું ફેલ થયો. છાતી ઉપર હાથ મૂકીને કન્ફેસ કરો, અહીંયા સુધરવા માટે આયા છો. ચલો કન્ફેસ કરો કે મને મારા સંતાનના 10 મિત્રના નામ નથી આવડતા. હા કે ના? જો ઘણા બધા હાથ ઊંચા કર્યા, તો હવે મારે જે કહેવાનું છે કહી દઉં. શરમ નથી આવતી? <laughs> એટલે પારિવારિક જીવનની ખૂબ આવશ્યકતા છે.
પરિવાર માટે સમય આપવો, ક્વોલિટી અને ક્વોન્ટિટી ટાઈમ આપવા, એટલે તમે પરિવારને સ્નેહ પણ આપી શકો અને સંસ્કાર પણ આપી શકો. બંનેની આવશ્યકતા છે. એની માટે પ્રમુખ સ્વામી મહારાજે એક સરસ વાત કરી. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે દરેક પરિવારે ઘર સભા કરવી જોઈએ. આજના પ્રવચનમાંથી, આ કાર્યક્રમમાંથી તમને કોઈ વાત યાદ ના રહે, પણ આ એક વાત યાદ રહે તો તમને બધી વાત યાદ આવી ગઈ. પ્રમુખ સ્વામી મહારાજનું આ હૃદય અમૃત અનુભવ વાણી. પ્રમુખ સ્વામી મહારાજે પૃથ્વી ઉપર ઘણા મોટા કાર્યો કર્યા. દિલ્હીમાં અક્ષરધામ બનાવ્યું, અમારા જેવા 1100 સંતોને દીક્ષા આપી, 1300થી વધારે સંસ્થા ઊભી કરી. પણ આ બધા કાર્યો કરતા પ્રમુખ સ્વામી મહારાજનું સૌથી મોટું કાર્ય પૃથ્વી ઉપર, જેના લીધે લોકો પ્રમુખ સ્વામી મહારાજને એક યુગ પુરુષ કહે છે અને કહેશે, અને યુગો પછી પણ સમાજના એક એક ખૂણે પરિવાર લાભાન્વિત થતો રહેશે, એ એમની વાત છે ઘર સભા. એ ઘર સભા એટલે શું? તમારે પરિવારજનોએ અઠવાડિયામાં 2 વખત, જે તમે 3, 4, 5, 7 પરિવારજનો પરિવારમાં સાથે રહો છો, એ રાત્રે 25-30 મિનિટ માટે સાથે બેસો, without the help of the dinner plate, without the help of the TV set, કેવળ આધ્યાત્મિક સેશન માટે. પહેલી 5 મિનિટ ભગવાનનું નામ સ્મરણ કરો. તમને જે પણ ભગવાનના સ્વરૂપમાં શ્રદ્ધા હોય એનું નામ સ્મરણ કરો. પછી 10 મિનિટ તમે રામાયણ, મહાભારત, ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવત જેવો ગ્રંથ વાંચો. પછી 5 મિનિટ એક્સપિરિયન્સીસ શેર કરો, શું વાત ગમી, શું વાત સારી લાગી. અને રોજ જુદા જુદા પરિવારજનોએ વાંચનનો કાર્યક્રમ રાખવાનો. અને પછી 5-10 મિનિટમાં ડેઝ હેપનિંગ્સ તમે શેર કરો કે આજે કોને શું વાત, સંતાનોને સ્કૂલ કોલેજમાં કોઈ પ્રસંગ હોય, તમારે કોઈ પ્રસંગ ફેમિલી સાથે શેર કરવો હોય. પ્રમુખ સ્વામી મહારાજ આને ઘર સભા કહેતા અને પોતે કહેતા પોતાના વિશાળ અનુભવ પરથી કે ઘર સભાથી વિશ્વ શાંતિ થશે. અને આજે હું તમને બધા પાસે અમે એક આ સોનાના થાળમાં 32 પકવાન પીરસીએ છીએ કે તમે આ ઘર સભાનો પ્રયોગ અઠવાડિયામાં 2 વખત ચાલુ કરો અને 6 મહિના તમે જુઓ, તમારા પરિવારમાં સંવાદિતતા વધશે, સાસુ વહુના ઝઘડા હશે તો એ મટી જશે, ભાઈ ભાઈ વચ્ચે વિખવાદ હશે તો એ દૂર થશે, બાપ અને બેટા વચ્ચે કોઈ ગેરસમજ હશે તો એ મટી જશે. આવા હજારો પ્રસંગો BAPS સંસ્થામાં જે પરિવારો જોડાયેલા છે ને ઘર સભાથી લાભ થયેલો છે, એ પ્રસંગો એની અનુમતિ લઈને અમે નામ ગામ સાથે ઘર સભા નામની પુસ્તિકામાં પ્રકાશિત કર્યા છે. આવા લાભ તમને થશે. This is life is beautiful. Otherwise, with 5 factories in Ankleshwar and a divorce in your life, you are a divorcee and a failure, not a successful businessman.
અંકલેશ્વરમાં 5 કારખાના હોય પણ તમે છૂટાછેડા લીધા હોય તો તમે જીવનમાં ફેલિયરનું ટેગ લાગશે, સક્સેસનું ટેગ નહીં લાગે. અંકલેશ્વરમાં તમારા 10 કારખાના હશે પણ તમારા દીકરા સાથે તમારે સંવાદિતતા નહીં હોય અને દીકરો અને દીકરાની વહુ જુદા રહેતા હશે અને બોલવાના સંબંધ નહીં હોય તો તમારા 10 કારખાના માટે તમને સક્સેસનું ટેગ નહીં લાગે. સમાજ તો એમ જ કહેશે કે 10 કારખાનામાં 1500 કર્મચારીઓને સાચવી શક્યો પૈસા આપીને, પણ દીકરાને દીકરાની વહુને ના સાચવી શક્યો. એ ટેગ તો લાગશે જ. સો અંગ્રેજીમાં કહેવત છે, even if you won the whole world but if you lose your family you are a loser. તમે દુનિયા જીતો પણ પરિવારને ખોઈ બેસો તો તમે લૂઝર જ છો. એટલે પ્રમુખ સ્વામી મહારાજ ઘર સભાનો આગ્રહ રાખતા હતા અને આ મહાપુરુષોના વિચારો સાથે સંમત છે. ડોક્ટર એપીજે અબ્દુલ કલામને આ ઘર સભાની ખબર નહોતી, પોતે વિચારશીલ વ્યક્તિ. દુનિયાની 48 યુનિવર્સિટી એમને માનદ પીએચડી અને ડીલીટની ડિગ્રી આપી છે અને engineer, scientist, people's president, missile man of India. એમણે પોતાના પ્રમુખ સ્વામી મહારાજ સાથેની મુલાકાતનો અનુભવ માટેનું પુસ્તક લખ્યું છે ટ્રાન્સેન્ડન્સ. એનું સબટાઇટલ છે my spiritual experiences with Pramukh Swami Maharaj. એ પુસ્તકમાં એમણે એ જ્યારે પ્રમુખ સ્વામી મહારાજને અર્પણ કરવા આવ્યા અને લોકાર્પણ સમારોહ સારંગપુરમાં યોજાયો ત્યારે એમણે બહુ જ સરસ વાત કરી. એમણે કહ્યું કે આપણે વિશ્વ શાંતિની વાત કરીએ છીએ, કેવી રીતે થાય? તો કે beauty of character gives harmony in the family. Harmonized families, they come together to make society strong. Strong societies come together to bring law and order in the nation. Such nations come together to bring world peace. એટલે શું? ચારિત્રનું સૌંદર્ય પરિવારમાં સંવાદિતતા લાવે છે. સંવાદિત પરિવારો ભેગા થાય એટલે સમાજ સબળ થાય છે. સબળ સમાજો ભેગા થાય એટલે દેશમાં ન્યાયતંત્રની વ્યવસ્થા ગોઠવાય છે, એટલે કે લો એન્ડ ઓર્ડર. અને આવા દેશો ભેગા થાય એટલે વિશ્વ શાંતિ સ્થપાય. એટલે વિશ્વ શાંતિ ચારિત્ર વ્યક્તિગત જીવનમાં આવે એનાથી આવે છે, એ આ ઘર સભાથી પ્રાપ્ત થાય છે. એટલે આ પારિવારિક મૂલ્યો એની ખૂબ જરૂર છે. અને છેલ્લી 5 મિનિટમાં તમને એક વાત, લાઈફ is beautiful, શિરમોળ તાજ સમાન, your faith in God. ભગવાનમાં શ્રદ્ધા રાખજો. મને દેખાતા નથી, મને અનુભવાતા નથી એટલે હું માનતો નથી એવી નાસ્તિકતા કાઢી નાખજો. You walk by faith. તમે તમારી થનારી પત્ની સાથે પણ જ્યારે અગ્નિની સાક્ષીએ 7 ફેરા ફર્યા ત્યારે તમને કોઈને કોન્ફિડન્સ હતો કે સિલ્વર જ્યુબિલી અને ગોલ્ડન જ્યુબિલી ઉજવશું?
It was walk not of logic, it was walk of faith. તમે અગ્નિની સાક્ષીએ સાત પરિક્રમા ફર્યા, એ તર્કથી નહોતા ફર્યા, એ શ્રદ્ધા અને વિશ્વાસથી ફર્યા હતા. અને શ્રદ્ધા અને વિશ્વાસ રાખ્યું તો ચાલી ગયું કે નહીં? 10 વર્ષ, 20 વર્ષ, 30 વર્ષ, 40 વર્ષ, 50 વર્ષ ચાલી ગયું કે નહીં? તો ત્યાં શ્રદ્ધા અને વિશ્વાસથી ચાલ્યું, તો અહીંયા શ્રદ્ધા અને વિશ્વાસથી નહીં ચાલે? ભગવાનમાં શ્રદ્ધા રાખવાથી વ્યક્તિગત જીવનમાં પવિત્રતા આવે છે. ત્યારથી માંડીને વ્યવસાયમાં આપણને નીતિમત્તા આવડે છે. પહેલા ચાર મુદ્દા લાઈફ is બ્યુટીફુલમાં બતાવે, ચારે ચારની દ્રઢતાનું ઉદ્ભવ સ્થાન ભગવાનમાં શ્રદ્ધા છે. આપણા વ્યક્તિગત જીવનની પણ નાની મોટી કુટેવ કે ખરાબી એ ભગવાનમાં શ્રદ્ધા અને પ્રાર્થનાથી દૂર થઈ શકે છે અને એ તમને આ કક્ષા સુધી લઈ જઈ શકે છે. મોક્ષની અને સ્વર્ગની વાત આપણે નથી કરતા, દૂરની વાત છે, ફરી કોક વાત કરશું. જીવનમાં લાભ થાય, ડે ટુ ડે એડવાન્ટેજ મળે, એ ફેઇથ ઇન ગોડથી થાય છે. તો લાઈફ is beautiful. તો ભગવાન Swaminarayan ના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ, ભગવાન રામ, ભગવાન કૃષ્ણના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ, અમારા ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ કે આપ સર્વે આટલો સમય કાઢીને અહીંયા આવ્યા. તમે બધાએ 2.5, 3, 3.5 કલાક આજે સાંજે અહીંયા આપ્યા, તો તમને કંઈક મળવું જોઈએ, તમે કંઈક લઈને જવા જોઈએ. તો એક વસ્તુ જે લઈને જવાની છે, ઘર સભા. સ્પીક વિથ મી, ઘર સભા. Repeat again, again, the last time. આ ઘર સભાનો પ્રયોગ અઠવાડિયે 2 વખત કરજો. અમે પણ પ્રાર્થના કરીએ છીએ આપ સર્વેનું જીવન ખૂબ સુખમય, શાંતિમય અને સંતોષમય કાયમ બને. આપ સર્વેને જય Swaminarayan.